થઈ જાવ સાવધાન. જ્યાં મિત્રો વાત કરીએ તો ભારત બંધનું એલાન આપી દેવામાં આવ્યું છે. શું ખુલ્લું હશે ને શું બંધ હશે? જ્યાં મિત્રો આજે જ ભારત બંધનું એલાન કરી દેવામાં આવ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, પંજાબ હરિયાણાની સરહદ પર ખેડૂતો સતત પોતાની માગણીઓને લઈને અગડ છે. ખેડૂતો નક્કી કર્યું છે કે કોઈ પણ સંજોગોમાં દિલ્હી આવશે અને બીજી તરફ હરિયાણા પોલીસે સમગ્ર શંભુ સરહદ કિલ્લામાં ફેરવી દીધી છે. સમગ્ર વિસ્તારમાં ઇન્ટરનેટ બંધ છે. ખેડૂતોને દિલ્હી ચલો ક્રૂ વચ્ચે ત્યારે યુનાઇટેડ સ્ટેટના કિસાન મોરચાએ 16 ફેબ્રુઆરીએ મિત્રો વાત કરીએ તો ભારત બંધનું એલાન આપી દેવામાં આવ્યું છે. સંયુક્ત કિસાન મોરચાના અન્ય ખેડૂત સંગઠનોને ખેડૂતોને આ ભારત બંધમાં જોડાવા વિનંતી કરી છે. યુનાઇટેડ કિસાન મોરચા અને ટ્રેડ યુનિયનો દ્વારા બોલાવવામાં આવેલ ભારત બંધ 16 ફેબ્રુઆરીએ લગભગ સવારે 6 વાગ્યાથી સાંજે 4 વાગ્યા સુધી ચાલુ રહેશે અને ભારત બંધનું એલાન પણ કરી દેવામાં આવ્યું છે, જે ખાસ કરીને તમામ રાજ્યોમાં એલાન આપી દેવામાં આવ્યું છે, જે ખાસ કરીને બંધ રહેશે તેવું પણ અત્યારે કહેવામાં આવ્યું છે અને ટીઝર ગેસનો ઉપયોગ પણ કર્યો હતો.